નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે સત્યથી શ્રેષ્ઠ બીજું કશું જ નથી. ભલે થોડો સમય લાગે, પરંતુ સત્યનો જ વિજય થાય છે. અને આજે જે ઇતિહાસો લખાણા છે, જે સાહિત્યકારો, જે કથાકારો આજે જેના ગુણગાન ગાઈ રહ્યા છે, ભલે પછી તે બારવટીયો હોય, તે સાધુ હોય કે સંત હોય કે પછી સંસારી હોય, પરંતુ જે પુરુષ સત્યના માટે ખપી ગયો, સત્યમાં જે ડૂબી ગયો અને સત્યમાં જેને જેનું જીવન વેડફી દીધું, સત્યને જીવન અર્પણ કરી દીધું, એના જ ગીત ગવાય, એના જ ગુણગાન ગવાય, એના જ પાળિયા થાય, એની જ કથાઓ થાય અને એના જ ઇતિહાસ લખાય. બાકી આખી જિંદગી કાળા ધોળા કર્યા હોય, લોકોના ગાળિયા કર્યા હોય, લોકોના દિલને દુભાવ્યા હોય, લોકોની ઓતડી બારી હોય, એવા લોકોનો જીવનમાં ઇતિહાસ લખાય નહીં. તો આપણા ભારતમાં ઘણા જ યોદ્ધાઓ, ઘણા જ ગુંડાગીરીવાળા, ઘણા જ રાજકારણીયા, ઘણા જ સાધુ સંતો અને ઘણા જ સંપત્તિવાળા મોટા માણસો થઈ ગયા, પરંતુ આજ સુધી કોઈના ઇતિહાસ લખાણા નથી કે નથી લોક સાહિત્યકારોએ તેમની વાર્તા કરી. જેમ એક દીવો ચાલુ હતો ત્યારે તે પ્રકાશ આપતો હતો, ત્યારે એનું અજવાળું હતું, પરંતુ એ અજવાળું પ્રેમનું ન હતું, એ અજવાળું અહંકારનું હતું, એ અજવાળું લોભનું હતું, એ અજવાળું ક્રોધનું હતું, એ અજવાળું વિષય વાસનાનું મેલું અજવાળું હતું, પ્રેમનું અજવાળું નહોતું. તો ભલે એનું જીવન હતું ત્યાં સુધી તે અજવાળું આપતું હતું, પરંતુ પાછળથી અંધકાર જ હોય છે. અને જે સત્યને માટે જીવ્યા એમના જીવતો પણ પ્રકાશ હતો અને તેમના મરી ગયા પછી પણ તેમનો પ્રકાશ હોય છે.
કારણ કે જેને આખી જિંદગી લોકોના ગાળિયા કર્યા હોય, લોકોને બૂચ માર્યા હોય, લોકોના ગળા કર્યા હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, લોકોના જીવનરૂપી હવનમાં હાડકાં નાખ્યા હોય, આવા લોકો ભલે મોટા થઈ જાય પરંતુ તેમના જીવનમાં કોઈ પ્રકાશ હોતો નથી અને હોય છે તો ખાલી અંધકાર અંધકારનો જ અંધકાર. તો જેના જીવનમાં અંધકાર છે, જેના જીવનમાં આનંદના ફૂલ કોઈ દિવસ ખીલી શકતા નથી. કેમ કે કોઈ પણ વસ્તુને વિકાસ માટે પ્રકાશની જરૂર છે. જો છોડને જ પ્રકાશ ના મળે, ગરમી ના મળે, તો એ છોડ ઉપર ફળ લાગતા જ નથી, એ છોડ ઉપર ફૂલ બેસતા જ નથી. તો જ્યાં પ્રકાશ છે ત્યાં જ જીવન છે. તો પ્રકાશ વિના તો ફૂલ પણ ખીલી શકતું નથી. કેમ કે અસત્ય જેવો બીજો કોઈ અંધકાર નથી. અસત્ય માણસના માણસના અંદર વિષય, વાસના, રાગદ્વેષ, દ્વૈત ભાવ, લોભ, મોહ, અહંકાર, સન્માનની ભાવના, મોટા થવાની મોટા થવાનો અહંકાર અને બીજા લોકોને દુઃખી કરીને આનંદ લેવાની ભાવના હોય છે. અને જેના અંદર આવો અંધકાર ભરેલો પડ્યો છે તેમનું જીવન પશુ સમાન છે. એટલે જ કોઈ કોઈ દિવસ પશુઓના ઇતિહાસ લખાતા નથી. અને સત્ય એટલે કલ્યાણ, જેના હૃદયમાં પોતાનું નહીં પરંતુ બધા જના જ કલ્યાણની ભાવના પડી પડી હોય છે, જે નીતિ, ન્યાય અને ઈમાનદારીથી લોક કલ્યાણ માટે જીવન હોમી દીધું હોય છે, પછી ભલે તે બહારવટીયો હોય, સાધુ હોય, સંત હોય, ભક્ત હોય કે પછી કોઈ સંસારી જીવડો હોય. અને આજે આપણે જે સંતોને યાદ કરીએ છીએ તે બધા જ ગરીબ હતા. તેમની પાસે સંપત્તિ ન હતી, પરંતુ સત્યની અમીરી હતી. અને આજે આપણે જે બહારવટિયાઓને યાદ કરીએ છીએ તે લોકો પણ ધર્મ, સત્ય, નીતિ અને ન્યાયથી અહંકારી, અવળચંડા, ભ્રષ્ટાચારી અને બેઈમાની લોકોને પાઠ ભણાવવા જ બહારવટિયાનું સાહસ કરતા હતા અને ગરીબોને ન્યાય અપાવતા હતા. એટલે જ આજે ઠેર ઠેર સત્યની કથાઓ, સત્યનું સાહિત્ય ગવાઈ રહ્યું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.